જય શ્રી રામ મિત્રો, આજની કહાની છે એક વિધવા સ્ત્રીની. પિસ્તાલીસ વર્ષની સ્નેહા વિધવા થઈ ચૂકી હતી. બે બાળકો સાથે એક ભાડાના મકાનમાં રહેતી હતી. કોરોના વાયરસના કારણે પતિનું અવસાન થયું અને આખા ઘરની જવાબદારી એના એકલીના માથે આવી પડી હતી. બાળકોમાં એક પંદર વર્ષની દીકરી અને સાત વર્ષનો દીકરો હતો. બંને બાળકોની સ્કૂલની ફી બાકી હોવાથી સ્કૂલ છૂટી ગઈ હતી અને અભ્યાસ અધૂરો રહી ગયો હતો. સ્નેહા નાના મોટા કામ કરી ઘર તો ચલાવી લેતી, પરંતુ આ રીતે આખું જીવન વ્યતીત ન થઈ શકે. એ કોઈ નવા કામની શોધમાં હતી તો સામે રહેતા રમણ કાકાને એણે નોકરી માટે વાત કરી હતી. રમણ કાકા સારા સ્વભાવના અને સરળ વ્યક્તિ હતા. એમણે કહ્યું કે હા બેટા, મારા ધ્યાનમાં તારા યોગ્ય કોઈ કામ હશે તો હું ચોક્કસ તને જણાવીશ. રમણ કાકા એક બંગલામાં ડ્રાઈવર તરીકે કામ કરતા હતા. એમને નોકરી ખૂબ સારી હતી. માલિક જ્યારે બોલાવે ત્યારે પહોંચી જવાનું, બાકી ઘરે આરામ કરવાનો. રમણ કાકા જ્યાં નોકરી કરતા ત્યાં એક સાહેબ એમની વૃદ્ધ મમ્મી સાથે રહેતા હતા. એમનું નામ રાજેશ હતું. એટલા મોટા બંગલામાં માત્ર બે વ્યક્તિ રહેતા હતા તો આખો બંગલો સૂનો સૂનો લાગતો. સાહેબના મમ્મીની ઉંમર એંસી ઉપર હતી અને એમનું ધ્યાન સાહેબ પોતે રાખતા હતા. એમના પત્ની તો ઘણા વર્ષો પહેલાં અવસાન પામ્યા હતા, પરંતુ એમણે બીજા લગ્ન ન કર્યા. પત્ની વિના પણ એમણે મમ્મીની સેવા અને આખું ઘર સારી રીતે સાચવી લીધું હતું. એક દિવસ સાહેબના મમ્મીને હોસ્પિટલ લઈ જવાના હતા તો રમણ કાકાને ઘરે બોલાવ્યા. એમના મમ્મીને તાવની અસર હતી. એમને સારવાર કરાવી ઘરમાં ઘરે પાછા ફર્યા. સાહેબ અને એમના મમ્મીને લઈ રમણ કાકા બંગલા પર આવ્યા અને એમને એક વિચાર આવ્યો કે ઘણા વર્ષોથી સાહેબ વધુ કામ કરતા આવ્યા છે. સાથે એમના મમ્મીની સેવા અને બિઝનેસ પણ સંભાળે છે. રમણ કાકા સાહેબને ઘરે કોઈ કામ કરનારી નથી, એમના મમ્મીનું ધ્યાન રાખવાવાળું પણ કોઈ નથી. જો સ્નેહાને અહીં કામ અપાવી દઉં તો એને પણ કામ મળી જશે અને સાહેબને પણ ઘરના કામમાં શાંતિ થઈ જશે. એમના મમ્મીનું ધ્યાન રાખવાવાળું પણ મળી જશે અને સાહેબ સારી રીતે એમનો બિઝનેસ પણ સંભાળી શકશે.
આ વિચાર આવતા જ રમણકાકાએ તરત જ રાજેશને વાત કરી. રાજેશને પણ આ વિચાર ગમ્યો અને એમણે પણ તરત હા પાડી દીધી. રમણકાકા ખુશીથી ઘરે જઈને સૌ પ્રથમ સ્નેહાને આ ખુશખબર આપી. સ્નેહા તો કામની શોધમાં જ હતી, તો આ ખુશખબર સાંભળી એને ઘણી ખુશી થઈ. બીજે દિવસે સવારે રમણકાકા સ્નેહાને એમના સાથે બંગલા પર લઈ જાય છે અને રાજેશની મુલાકાત કરાવે છે. રાજેશ બોલ્યા, મારા મમ્મીનું ધ્યાન રાખવા માટે જ મારે ખાસ કોઈ વ્યક્તિ જોઈએ છે. એ બરાબર ચાલી નથી શકતા, માટે એમની સેવા કરવા તમારે અહીં રહેવું પડશે. રહેવા જમવાનું બધું મારા તરફથી અને પગાર છ હજાર આપીશ. આ સાંભળી સ્નેહા ખુશ થઈ ગઈ, કારણ કે એ તો એમ પણ ભાડે રહેતી હતી, તો હવે અહીં રહેવાથી ભાડાના ખર્ચથી છૂટી જશે. સ્નેહા તરત માની જાય છે. પછી રાજેશ રમણકાકાને કહે છે, તમે સ્નેહાને બધું કામ સમજાવી દો અને મમ્મીની મુલાકાત પણ કરાવી દો, ખાસ કરીને એમનું ધ્યાન વધારે રાખવાનું છે. રમણકાકાએ બધું કામ સમજાવી અને સાહેબના મમ્મી લક્ષ્મીબેનની મુલાકાત કરાવી. સ્નેહા ગરીબ ઘરની સંસ્કારી છોકરી હતી. એણે તરત એમના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લીધા. બીજા દિવસે એના પાસે જે થોડો ઘણો સામાન હતો એ બધો લઈને બે બાળકો સાથે બંગલામાં રહેવા આવી જાય છે. બંગલામાં એક નાનો રૂમ હતો. સૌ પ્રથમ એ આખો રૂમ સારી રીતે સાફ કરી પોતાનો સામાન ગોઠવી દે છે. બંગલામાં સાફ સફાઈ કર્યા બાદ રસોડામાં જઈને ચા બનાવી. ચા બનાવી સૌ પ્રથમ એણે લક્ષ્મીબેનને ચા આપી અને પછી રાજેશ સાહેબના રૂમમાં એમના ટેબલ પર ચા મૂકી દીધી. એ લેપટોપમાં એમનું કામ કરી રહ્યા હતા. દિવસો સારી રીતે પસાર થઈ રહ્યા હતા. એક દિવસે સ્નેહા રાજેશના રૂમમાં બુક શેલ્ફમાં પુસ્તકો ગોઠવી રહી હતી ત્યારે રાજેશ પૂછે છે કે બાળકો સ્કૂલે કેમ નથી જતા? સ્નેહા બોલી, સ્કૂલમાં બે વર્ષથી ફી બાકી છે તો સ્કૂલમાં ના પાડે છે. રાજેશ બોલ્યો, જેટલી ફી બાકી હોય એ બધી ચૂકતે કરી કાલથી બંને બાળકોને સ્કૂલ શરૂ કરાવી દો, ફીના પૈસા હું આપી દઈશ. કાલે હું એમના માટે પુસ્તકો અને સ્કૂલ બેગ બધું લઈ આવીશ. સ્નેહા રાજેશની મહેરબાનીથી ખુશ પણ હતી અને આશ્ચર્યમાં હતી કે હજુ હું નવી નવી આવી છું, એ પણ એક નોકરાણી તરીકે, અને સાહેબ મારા પર આટલો ઉપકાર શા માટે કરી રહ્યા છે?
મનના વિચારો બાજુમાં મૂકી એ બાળકો માટે ખુશ હતી કે બાળકોનો અભ્યાસ શરૂ થઈ જશે. બીજા દિવસે રાજેશ સ્કૂલ માટે જરૂરી બધી વસ્તુ લાવી દે છે. સ્નેહા જ્યારે એના રૂમમાં જઈને બાળકોને આ બધું વસ્તુ આપે છે ત્યારે એ બંને ભાઈ બહેન ખૂબ ખુશ થાય છે, કારણ કે આટલા વર્ષો પછી કંઈક નવું જોવા મળ્યું હતું તો ખુશી તો થવાની જ હતી. આ રીતે બાળકોની સ્કૂલ પણ ચાલુ થઈ ગઈ અને જીવન વધારે સારું થવા લાગ્યું. હવે સ્નેહાને લક્ષ્મીબેન સાથે પણ સારી મિત્રતા થઈ ગઈ હતી. ઘરના બધા કામ પૂરા કરી એ આખો દિવસ એમની સેવા કરી એમના સાથે સમય પસાર કરતી. રાજેશ આ બધું જોતો અને એને પણ ઘણી ખુશી થતી. સમય જતાં એના બંને બાળકો આખા બંગલામાં મસ્તી કરતા થઈ ગયા અને હવે એ બંગલો એક ખુશીઓથી ભરેલું ઘર બની ગયું હતું. સ્નેહા અને એના બાળકો આવ્યા પછી ઘર હર્યુંભર્યું લાગતું હતું. સમય એની ગતિ પ્રમાણે ચાલી રહ્યો હતો અને સ્નેહાને એ ઘરમાં વર્ષ થવા આવ્યું. હવે લક્ષ્મીબેન એને એક વહુની દ્રષ્ટિએ જોવા લાગ્યા હતા, પરંતુ સ્નેહાને આ વિશે વાત કરવામાં ખૂબ ખચકાતા હતા. એક દિવસ થોડી ઘણી હિંમત ભેગી કરી સ્નેહાને પાસે બેસાડી અને કીધું, સ્નેહા, તું અને તારા બાળકો જ્યારથી ઘરમાં આવ્યા છો ત્યારથી આ ઘર ખુશીઓથી ભરાઈ ગયું છે. આટલા મોટા ઘરનું કામ કરીને પણ તે મારી સેવામાં કોઈ કમી નથી રાખી. સમયસર ભોજન આપવું, દવા આપવી એ બધું તને એકદમ યાદ હોય છે. બેટા, હું મારા મનની એક વાત કહેવા માંગુ છું. સ્નેહા બોલી, હા માજી, બોલો તમે શું કહેવા માંગો છો? લક્ષ્મીબેન બોલ્યા, બેટા, હું તને મારા ઘરની વહુ તરીકે જોવા માંગુ છું. આ સાંભળી સ્નેહા તરત ઊભી થઈ ગઈ અને બોલી, માજી, આ તમે શું કહો છો? હું આવું ક્યારેય ના કરી શકું. ભલે મારા પતિ આ દુનિયામાં નથી, પરંતુ જો હું બીજા લગ્ન કરું તો એમના સાથે દગો કર્યો કહેવાય. હું આવું નહીં કરી શકું. લક્ષ્મીબેન બોલ્યા, હું બધું સમજું છું, પણ તું તારા બાળકોનું વિચાર, એમના ભવિષ્યનું વિચાર. જીવનમાં કોઈનો સાથ તો જોઈએ જ. ક્યાં સુધી તું આ રીતે એકલા હાથે બધી જવાબદારીઓ પૂરી કરીશ? લક્ષ્મીબેનની વાત સાંભળી સ્નેહા વિચારમાં પડી ગઈ કે હું શું કરું? એક તરફ રાજેશ એક સારો વ્યક્તિ હતો અને ઘરનો માલિક હોવા છતાં ક્યારેય એણે ખરાબ રીતે વર્તન નહોતું કર્યું. સ્નેહા એક નોકરાણી હતી તોયે એણે એના બાળકોની બધી જરૂરિયાતો પોતાના બાળકોની જેમ સારી રીતે પૂરી કરી.
લક્ષ્મીબેન પણ સ્નેહાને એક માની જેમ રાખતા હતા. લક્ષ્મીબેને કહ્યું, સ્નેહા બેટા, રાજેશ પણ ઘણા વર્ષોથી મારી સેવા કરી એકલો જીવન વિતાવી રહ્યો હતો. પરંતુ તારા આવવાથી એનામાં પણ બદલાવ આવ્યો છે. હવે એ ખુશ રહેવા લાગ્યો છે. તારા જેવી સાદગીથી ભરેલી અને સંસ્કારી છોકરી શોધે પણ ના મળી શકે. લક્ષ્મીબેનની વાતો સાંભળી સ્નેહા કંઈ બોલી નહીં શકી અને શરમાઈને ત્યાંથી ચાલી જાય છે. ઘણું વિચાર્યા બાદ સ્નેહા એના બાળકો માટે રાજેશ સાથે લગ્નની હા પાડી દે છે. રાજેશ પણ લગ્ન માટે તૈયાર થઈ જાય છે, કારણ કે સ્નેહા જેવી છોકરી જે આખું ઘર સાચવી શકે અને એના મમ્મીની સેવા પણ કરી શકે એવી છોકરી મળવી ઘણું મુશ્કેલ હતું. બંનેના એકદમ સાદાઈથી લગ્ન થાય છે. રમણ કાકા પણ લગ્નમાં હાજર હોય છે અને એ પણ સ્નેહા અને એના બાળકો માટે ઘણા ખુશ હતા. એક વિધવા તરીકે જીવતી, મુશ્કેલ પરિસ્થિતિઓથી જૂઝતી સ્નેહાનું જીવન બદલાઈ જાય છે અને રાજેશ જેવો સારો પતિ અને લક્ષ્મીબેન જેવા પ્રેમાળ સાસુ મળે છે. તો મિત્રો, કહાની કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.